SOP માટે એના નિયમ એવા છે કે સોલ ટેસ્ટ. હવે સોલ ટેસ્ટ એવી વસ્તુ છે કે જમીન આના યોગ્ય છે કે નહીં, તો એ જમીન અમે તો અત્યારે ભાડે રાખીએ છીએ. સમજો કે એક પ્લોટ વાઇઝ અમને આપવામાં આવે છે અને એ એક પ્લોટ ઉપર અગર જો અમે આ કરાવવા જાય સોલ ટેસ્ટ તો 20,000 રૂપિયાનો એમાં ખર્ચો છે. પછી છે એનડીટી રિપોર્ટ, કે એનડીટી રિપોર્ટ ક્યારે કરાવવાનો હોય કે જ્યારે કોઈ પણ વસ્તુ 5 કે 10 વર્ષ માટે એક જગ્યાએ લાગતી હોય તો એના માટે યોગ્ય છે. અમારે તો સમજો કે આ મેળામાંથી ઓલા મેળામાં બધા રિપોર્ટ થતા જ હોય છે. એટલે અમે તો સમજો કે ગુજરાત નહીં, ઓલ ઓવર ઇન્ડિયાની અંદર જેટલા સ્ટેટ છે ત્યાં ફરતા હોય અને અહીંયાના તમામ અધિકારીઓ, સક્ષમ અધિકારીઓ આને ઘડી ઘડી ચેક કરતા હોય છે. અને જો અમારી રાઈડ યોગ્ય ન હોય તો અમને બીજા મેળામાં પરમિશન જ નથી મળવાની. હજી હમણાં જે ટીઆરપી ગેમ ઝોનનો બનાવ બન્યો એ પહેલાં અમારા ચકડોળ ચાલુ જ હતા અને અહીંયા અમે બધા ફિટનેસ લીધા જ હતા. પણ જ્યારે જ્યારે કોઈ પણ આવો બનાવ બને છે, જેમ કે કાંકરિયા, પછી હરણીકાંડ, પછી આ ટીઆરપી ગેમ ઝોન, પછી ઝૂલતો પુલ, જ્યારે કોઈ પણ બનાવ આવો બને ત્યારે સમજો કે એનો જે કાયદો કડક બને તો એ અમારા માટે પણ બની જાય છે. બનાવ બને છે પરમેનન્ટ પાર્કમાં અને મરી જાય છે અમારા જેવા મેળાવાળા, જે સામાન્ય મધ્યમ વર્ગના માણસો છે કે જે મેળા કરીને એનું રોજીરોટી ચલાવતા હોય છે. તો અમારે સરકારશ્રીમાં એવી એક રજૂઆત માનનીય મુખ્યમંત્રી સાહેબ તેમજ માનનીય ગૃહમંત્રી સાહેબ તેમજ માનનીય rajkot કલેક્ટર સાહેબ અને પ્રાંત સાહેબ, એમને ખાલી એટલું મારે કહેવાનું છે કે એનડીટી રિપોર્ટ જે છે એ જો કોઈ એક 10 વર્ષની લીજ માટે લાગતું હોય કે જ્યાં 10 વર્ષની સરકાર લીજ આપતી હોય એના માટે છે, સોલ ટેસ્ટ એના માટે છે. અમે તો ભાડે જગ્યા રાખીએ છીએ અને સરકારશ્રી આ મેળો કરે છે કે નગરપાલિકા કરતી હોય તો એ સોલ ટેસ્ટ એ લોકો કરાવી લે, કારણ કે એ લોકો જગ્યા જ્યારે જોતા હોય કે અહીંયા મેળો લગાડવો ત્યારે એ જગ્યા એ મેળા માટે યોગ્ય છે કે નહીં એ લોકોએ પહેલાં ચેક કરાવેલી જ હોય ને. અને અમે કરાવવા જાય તો પર રાઈડ દીઠ અમારે 20,000નો ખર્ચો, અને અમે આ એનડીટી રિપોર્ટ કરાવવા જાય તો આખો ચકડોળ, એનડીટી રિપોર્ટ એટલે આખો ચકડોળ તમારે ચેક કરાવવાનો હોય. આખો ચકડોળ તમે ચેક કરાવો એટલે ઓછામાં ઓછો 1.5 થી 2 લાખ રૂપિયાનો ખર્ચો આવે છે. બીજું કે સમજો કે હમણાં ટિકિટના ભાવ છે એ 40 રૂપિયા પાછા કરી દીધા તો એ 50 રૂપિયા હોય, જેમ પ્લોટની પ્રાઇસ વધે એમ 50 રૂપિયા હોય. બીજું કે અમે 2 પ્લોટ સાથે લીધા તો 3 રાઈડ લાગવી જોઈએ. અમારી સરકાર પાસે એવી માંગણી છે કે પહેલાં તો આ જે નિયમો બનાવેલા છે, જે નવી SOP આવી છે એની અંદરથી અમને 2 આ મુદ્દા વાત કરી દો. અમે એમ નથી કહેતા કે બધાય મુદ્દા અમને વાત કરી દો. એક તો એનડીટી રિપોર્ટ અને બીજો સોલ ટેસ્ટ. અને ત્રીજી વસ્તુ અમારી એ માંગણી છે કે એ લોકો એમ કહે કે ભાઈ તમારે અહીંયા ફાઉન્ડેશન ભરવાનું, તો કોઈ પણ ફાઉન્ડેશન જ્યારે તમે ભરો તો 5 દિવસ એ ફાઉન્ડેશન ખોદવામાં તમને લાગે પર રાઈડ દીઠ.
અને 10 દિવસ એને સુકાવામાં લાગે. કોઈ પણ સ્ટ્રક્ચર તમે બીમ કોલમ ભરો ને એટલે એને 10 દિવસ પાણી પીવરાવો, એને જોવો, 10 દિવસ પછી અંદર જામી જાય. સમજો કે એ જામ્યા પછી તમે 10 દિવસ ઉપર એની ઉપર લોડ મૂકી શકો. 10 દિવસ પહેલાં તમે લોડ મૂકો તો એ તો અંદરથી પોલું રહી જવાનું છે. એના કરતાં અમે જે વર્ષોથી આ ચલાવીએ છીએ પરંપરાગત લાકડાના ગુટકા, કે લાકડાના ગુટકા કેવી વસ્તુ છે કે પ્રેશર આવે તો દબાય, એટલે એનું કોઈ દિવસ બેલેન્સ બગડવાના ચાન્સ રહેતા નથી. આની અંદર ગમે ત્યારે બેલેન્સ બગડવાનો ચાન્સ રહે. માનો કે અંદર કાંકરી કે કોઈ પણ વસ્તુ ચાલી ગઈ તો એ લૂઝ થવાનું, તો એક સાઈડથી બેન્ડ મારવાનું, તો એ તૂટવાના પ્રોબ્લેમ જાજા રહેશે.